છ જ થયા છે?
ભાઈ, ચાર બોલમાં છ જ રન થયા છે.
બે બોલમાં હું 10 રન મારી દઈશ, મને એવી વિશ્વાસ છે મારા ઉપર.
તો બે
challenge.
તો જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, આજે અમે લઈને આવી ગયા છીએ એક ચેલેન્જ વિડીયો, જે ચેલેન્જ વિડીયો છે ક્રિકેટનો ચેલેન્જ વિડીયો છે. અને યુટ્યુબમાં આવો વિડીયો તો મેં ક્યાંય જોયો જ નથી. અમે પહેલી વાર લઈને આવી ગયા છીએ ક્રિકેટનો ચેલેન્જ વિડીયો. અને ચેલેન્જમાં એવું છે કે અમે ત્રણ જણા છીએ અને છ છ દડા રમવાના છીએ. એક તો ગોવિંદભાઈ રમશે, એક ગોગાભાઈ રમશે ને એક હું રમી. અને આ અમારી ટીમ છે એ ફિલ્ડિંગ કરશે. અને ચેલેન્જમાં એવું છે કે છ છ બોલ રમશું અને છ માંથી જેને ઓછા રન હશે એ હારશે. તો હાલો હવે ચાલુ કરીએ આપણો ચેલેન્જ વિડીયો. તો મિત્રો, આપણે ચેલેન્જ તો ચાલુ કરી દીધી, પણ પહેલી દા કોણ કરશે, બીજી દા કોણ કરશે અને ત્રીજી દા કોણ કરશે, તો એ આપણે જૂની પરંપરાના રીતે કરવાના છીએ. જો આ રીતે કરવાના છીએ. આ ત્રણ લીટા છે, આ એક, બે ને ત્રણ, અને આની નીચે છે નંબર. અમારે ત્રણેયને એક એક ચૂઝ કરવાનો છે. અને આ
આ નંબર જોવાનો, આ કરે તો આ અને આ તો આ. એ રીતના ત્રણેયને એક એક આ લીટો ચૂઝ કરવાનો છે ને જે અંદર નીકળશે એ એટલામાં એનો નંબર આવશે. તો હાલો ગોગાભાઈ, ચેક કરો કયો લીટો છે તમારો. ખાલી આમ આંગળી રાખજો તમે. હવે તારે ગોવિંદભાઈ, તમે ચૂઝ કરો.
તો વૈધો આજ મારે શું છે આ બીજું. હાલો ભાઈ બાપુ, ઉપાડો બેટ.
તો આપણે જોઈએ, મહેશભાઈનો વારો પેલો આવ્યો છે.
વાહ ભાઈ વાહ.
બરોબર છે. ગોગાભાઈનો બીજો વારો આવ્યો છે અને થર્ડમાં છે આપણા
ગોવિંદભાઈ.
તો હાલો હવે ચાલુ કરીએ ફટાફટ, પેલી દા આપણી. હાલો મિત્રો, ચાલુ કરીએ છીએ. અને પેલા બોલ છ માં મારે છ એ છ છક્કા મારી દેવા છે ને બોલ બોલ બધું તોડી નાખવું છે. જો કન્ટિન્યુ. હવે આપણે મિત્રો, અમારી દા આવી ગઈ છે. ભાઈ, બેટ ક્યાં? અને મિત્રો, અમારે જે હારશે ને એને એક સજા છે. અમારે હારશે એને 2000 રૂપિયાનું નુકસાન આવશે, કેમ કે જે હારશે ને એને બે ને હજાર હજાર રૂપિયા દેવામાં આવશે, જે જીતશે ને એને. તો હાલો હવે આપણી દા છે, આપણે બેટ પકડી અને મારીએ છ એ છ છક્કા. તો કન્ટિન્યુ રહ્યો. તો મિત્રો, ફિલ્ડિંગ ગોઠવાય છે, જોઈ લ્યો મારા માટે. ભાઈ, તમે ગમે એવી ફિલ્ડિંગ ગોઠવો, બધાય છક્કા જ જવાના છે. અને મિત્રો, તમને કહી દઉં, જો અહીંયા આ દિવાલમાં અડે એટલે છક્કો છે અને આની બારે જાય તો એ રન ગણવામાં નહીં આવે. અને આ બધા જોઈ લ્યો, આ કેટલા ફિલ્ડર હે લાવ. આમાં મારે છક્કા જ મારવા જોઈએ, ચોક્કામાં તો મને એકચ્યુઅલીમાં મેળ આવે નહીં. અને અમારે જો આ વાળા બાપુ છે, એ અમારા અમ્પાયર છે, સહદેવસિંહ વાળા. અને આ બોલિંગ કરશે અને આ બધા ફિલ્ડિંગ ઊભા છે. તો હાલો હવે હું મારું બેટ લઈ અને ધબધબાટી બોલાવું, જોવો હવે તમે.
હાલો, પેલો દડો નાખે ગોવિંદભાઈ.
ચાર રન, ચાર, ચાર, ચાર.
4 રન મળ્યા મહેશભાઈને પેલા દડે.
50 રન કરવા છે, 50.
હવે બીજો દડો નાખે ગોવિંદભાઈ. જોઈએ મહેશભાઈ શું મારે છે આજ વખતે. બીજા દડે મહેશભાઈને મળ્યા 2 રન.
છ રન થયા.
ત્રીજા બોલે મહેશભાઈને મળ્યા પાછા 2 રન.
6 ને 2 8 રન થયા ભાઈ.
પાછા મહેશભાઈ દોડે હે. જોઈ આજ ખેરે કેટલા રન મળે હે. 2 રન મળ્યા આજુ વખતે પણ.
બસ મહેશભાઈ લાગે છે થાકી ગયા છે.
દડા કેટલા થયા ભાઈ?
મહેશભાઈને
દડા કેટલા થયા?
4 બોલ થયા હે.
દડા કેટલા થયા? 6 4 10 થયા ને?
હા,
10 રન થયા છે.
પાંચમો બોલ નાખે હે ગોવિંદભાઈ. ઓ મહેશભાઈ નું પાંચમા દડે સુરસુર્યું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હજી એક બોલ બાકી છે ને ભાઈ.
લાસ્ટ બોલ બાકી હે. જોઈએ હવે મહેશભાઈ શું કરે લાસ્ટ બોલમાં. તો લાસ્ટ બોલમાં મહેશભાઈ 1 રન મળ્યો લાસ્ટ બોલમાં.
અરે 11 રન થયા છે તો ઓલાને 11 રન થવાના જોઈએ, એક દડો ક્યાંય જાવો ના જોઈએ,
આમ જો તું બાઉન્ડ્રી ઉપર છો ને, જ્યાં આવી જા થોડો. આ બાજુ હટી જા. તું હજી આ બાજુ આવતો રે. તું અહીં વચમાં આવતો રે. તું આ બાજુ આવતો.
એકે દડો ક્યાંય જાવો ના જોઈએ. ઓકે, આને 11 રન થવાના જોઈએ, નકર હું હારી જાય. હાલો તો કન્ટિન્યુ. હાલો ભાઈ ગોવિંદભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો. હાલો રેડી છો ભાઈ ગોગાભાઈ? હાલો ગોવિંદભાઈ રેડી? હાલો કન્ટિન્યુ. નાખો દડો, પેલો દડો. હાલો ભાઈ પેલો દડો. અરે ગોવિંદભાઈનું, એ ગોગાભાઈનું સુરસુર્યું થઈ ગયું, એક જ રન આવ્યો. હાલો ભાઈ એક બોલ એક રન, એક બોલ એક રન. હાલો ભાઈ ઝડપ કરો, ઝડપ કરો. હાલો દડો ક્યાંય જાવો ના જોઈએ બારે, બાઉન્ડ્રી એક થવી જ ના જોઈએ લુખેશને. હાલો બીજો દડો. મને જ ના મારતો ભાઈ તું. હાલો ભાઈ એક રન દોડ્યો. 2 બોલ એક રન, 2 બોલ એક રન. ગોગાભાઈ આ રીતના ના ભેગું થાય તો મહેશભાઈ 10 રન કરી શકે. હાલો ત્રીજો બોલ, ત્રીજો બોલ ના ઠેકાડ્યો છે ને અહીંયા ને અહીંયા છે મિત્રો દડો. એ ભાઈ 1000 રૂપિયા ઓગરવાના આના જ. હાલો ભાઈ 3 બોલ 2 રન થયા છે. આ ચોથો બોલ અને વાહ ભાઈ હું બોલિંગ છે, હું બોલિંગ છે. આ 4 બોલ 2 જ રન, 4 બોલ 2 જ રન આવ્યા છે. આ પાંચમો બોલ, આ એ ડોટ, 2 જ રન. સુરસુર્યું સુરસુર્યું, વાઇડ બાઇડ નથી ભાઈ. હાલો ભાઈ લાસ્ટ બોલ ને 2 જ રન થયા છે. આ લાસ્ટ બોલ અને માર્યો છે 0, લ્યો 0 0 0. સુરસુર્યું સુરસુર્યું. એ ભાઈ તમને 2 જ રન મારીને હું હવે હજાર હજાર કાઢી જ દો ને તો અંદાજ ના દેવી. એ ભાઈ
દેવા તો દે, આને એક થાય તો વાયદો ને.
બોલિંગ સારી કરજો. હાલો હાલો મિત્રો આને તો 2 જ રન થયા છે. અને હવે ગોવિંદભાઈનું જોઈએ, ગોવિંદભાઈ તો બહુ મોટા સારા બેટ્સમેન છે, હવે જોઈએ એને શું થાય શું નહીં. હાલો ભાઈ મારે ગોવિંદભાઈ, ગોવિંદભાઈ, ગોવિંદભાઈ તમે રેડી? રેડી ભાઈ તમે રેડી? હાલો તો પેલો દોડો સ્ટાર્ટ. આહા બોલિંગ છે, બોલિંગ છે, ડોટ બોલ, ડોટ બોલ. શું થયું ભાઈ, વાઇટ છે કે શું છે? ડોટ not out છે. હાલો ભાઈ રેડી. હાલો બીજો દોડો. આ માર્યો છે ડોટ બોલ, બોલિંગ બોલિંગ. 2 બોલ 0 રન, 2 બોલ 0 રન. મહેશભાઈ ને 11 છે ભાઈ. હાલો 0 રન, 3 બોલ 0 રન, 3 બોલ 0 રન. બોલિંગ છે, બોલિંગ છે. એક મિત્રો ઉપાડીને દીધો છે.
Six six six. મિત્રો, છક્કો તો ગયો પણ દડો બારે વયો ગયો. હવે અમારે નદીમાં ગોતવા જવો છે. હાલો બધા દડો ગોતતા આવીએ.
ભાઈ, દડો ગયો. લાવો લાવો દે. કેટલા રન? છ, ચાર દડા થયા ને? ચાર દડા રન કેટલા થયા? આ છ ને સાત.
તમારે 4 બોલમાં ખાલી 7 રન થયા છે.
મને ઉમ્મીદ છે ગુરુ.
છ જ થયા છે ભાઈ, ચાર બોલમાં છ જ રન થયા છે. બે બોલમાં હું 10 રન મારી દઈશ, મને એવી વિશ્વાસ છે મારા ઉપર. તો બે
જીતી જઈશ.
ચેલેન્જ તો તમારો ભાઈ મહેશ જ જીતશે. અને આપણે જે ઉભા રહો, ગોગાભાઈને પૂછીએ.
ચેલેન્જ તો ગોવિંદ જ જીતશે.
ગોગાભાઈ તો હારું પર જ છે, ગોગાભાઈ તો હારી ગયા. પણ તારો બીજો નંબર નહીં આવવાનો, પહેલો નંબર મારો.
પેલો નંબર આમાં કેનો આવશે, તમને શું લાગે?
પેલો નંબર તો હવે જોઈએ છે અમે. બે દડા બાકી છે.
4 બોલ થઈ ગયા છે, મારે 11 રન થયા છે, આ ભાઈને બે જ બોલ બાકી છે.
તમને બધાને શું લાગે, પહેલો નંબર કેનો આવશે? હા.
હાલો વાળો બાપુ, તમને શું લાગે પેલો નંબર કેનો આવશે?
મહેશભાઈ, તમારો પેલો નંબર આવે ને.
હાલો તો ભાઈ પાંચમો દડો નાખીએ બાપુ, બે જ દડા બાકી છે ને હવે જોઈએ આને 6 જ રન થયા છે.
ખરેખર બે દડા બાકી છે, જોઈએ શું થાય છે બે દડામાં.
હા ઓકે, ના હા હા 11 રન થશે તો ટાઈ થઈ જશે ને, તો પછી બે બે દડા બીજા રમવામાં આવશે.
11 રન થાય છે કે 12 રન થાય છે કે નથી થતા. તો ટાઈ થઈ જશે, તો પછી બબે બે દડા રમવામાં આવશે.
અરે 11 ના થવા દો હાલ.
હાલ હાલ 11 થવાના જો વિકેટ જ આવી જાય. હાલો હાલો ના પાંચમો બોલ.
ચાલો પાંચમો દડો, પાંચમો બોલો, ફેંકો પાંચમો બોલ ગોગાભાઈ.
હાલો ભાઈ ચાલુ કરી દે. અને માર્યો છે, કાંઈ નથી ભાઈ. શું છે? કાંઈ નથી. ચોકો હે કે શું છે?
4 4 4 4 4 હાલો હાલો 4 4 4 છે, 4 છે,
4. હાલો ચોકો ચોકો અડીને આવ્યો તો, અડીને આવ્યો તો, પાછળ અડીને આવ્યો.
10.
કેટલા થયા?
10 રન થયા છે, 10 રન થયા.
ઓહો એ ભાઈ દોઢ જવું જોઈએ, મારો પેલો નંબર આવવો જોઈએ.
છેલ્લો બોલ, છેલ્લો બોલ, ટ્રાય માટે એક. ચાલો
અરે યાર આ ચોકો મારી દીધો યાર.
ઓહો મહેશભાઈ એક.
જીતી ગયા છે ના.
વાહ ભાઈ વાહ. તો મિત્રો આપણો આવ્યો છે બીજો નંબર. તમારા રન કેટલા થયા છે?
છોકરાઓ, આપણો પેલો નંબર આવ્યો ગોવિંદભાઈ નો.
પેલો નંબર આવ્યો તો શું કરીએ હવે ભાઈ? પેલો નંબર આવ્યો કઈ બે બે નહીં ભાઈ, ગોગાભાઈને કયો હજાર હજાર દઈએ.
2-2 હજાર લાવો હવે. ગોગાભાઈ 1000 રૂપિયા લાવો, ચેલેન્જ જીતી ગયા હે.
હાલે ભાઈ હજાર હજાર ઢીલા કરો, ઢીલા કરો, ઢીલા કરો. હાલો ભાઈ 1000 રૂપિયા ઢીલા કરો.
ઢીલા કરો.
હાલ્યો 1000 રૂપિયા ઢીલા કરો. હાલો હાલો લાવો લાવો લાવો, હજાર હજાર કાઢો.
હાલો હાલો છોકરાઓ, આપણે વિનર થઈ
આ બધાય લાવ ને ભાઈ.
બધાને રહેવા દે ને ભાઈ,
હાલો લાવો હજાર. હાલો આપણા હજાર આવી ગયા છે મિત્રો.
ઓલા નહીં દેવા જોઈએ.
એને ના દે તો કાંઈ નહીં.
આપણે પાછી સમજી લે,
દેવા તો પડે ને ભાઈ, ચેલેન્જ હતી ભાઈ.
હા તમે ભાઈ રેવા દે ને ભાઈ, રેવા પછી સમજી લેજો ને.
સમજી લેવું.
1000 લાવો.
તો મિત્રો ગોગાભાઈ નો થઈ ગયો છે 2000 નો ચાંદલો. તો મિત્રો કેવી મજા આવી? તો બધાને કહી દો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કહી દો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બધાને કહી દો.